નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Vijapur નગરમાં જૈન ધર્મનું આસ્થાનું સ્થાન જે એકસો ને આઠ પાશ્વનાથ ભગવાન જેમના નામ અગ્રેસર છે, શ્રી સ્ફૂલિંગ પાશ્વનાથ ભગવાનની આજે ચુમ્માલીસમી સાલગીરી ધ્વજા આરોહણનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાયો. પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા, પરમ પૂજ્ય આચાર્ય શ્રી ઉદય કીર્તિ સાગર સુરીશ્વરજી મહાસ્વામી ઉપસ્થિતિમાં ખૂબ જ ઉત્સવપૂર્વક ઉજવવામાં આવ્યો. vijapur નગર એટલે યોગનિષ્ઠ આચાર્ય શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજની જન્મભૂમિ, કર્મભૂમિ તેમજ સ્વર્ગભૂમિ છે, જેમનો જન્મ આજથી એકસો ને એકાવન વર્ષ પહેલાં થયેલો અને સ્વર્ગવાસ વિજાપુરમાં થયો. તેઓ યોગી દિવ્ય પુરુષ હતા. તેમની ભવિષ્યવાણી જે એકસો ને બાર વર્ષ પહેલાં કરેલી, જે આજે સત્ય થઈ રહેલ છે. આપના સૌના લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ દિલ્હીના લાલ કિલ્લા ઉપરથી ઉદ્બોધન કરતા પૂજ્ય ગુરુદેવશ્રીના નામ સાથે ઉલ્લેખ કરી કહ્યું હતું કે પરમ પૂજ્ય ગુરુદેવશ્રીના સન્માન રૂપે રિઝર્વ બેંક તથા ભારત સરકાર તરફથી એકસો ને પચાસ રૂપિયાનો સિક્કો બહાર પાડેલ છે. વૈશાખ વદ તીજના દિવસે શ્રી બુદ્ધિસાગર સમાધિ મંદિર તેમજ વિવિધ મંદિરોમાં ધ્વજા આરોહણ કરવામાં આવી. વિશેષ માહિતી મુકેશસિંહ વિજાપુરથી.
અ, મારું હિતેન્દ્ર અમરતલાલ શાહ નામ છે. હું અહીંયા vijapur શ્રી સ્ફૂલિંગ પાશ્વનાથ તીર્થની સંસ્થાના વહીવટમાં સંભાળી રહ્યો છું. અ, આજે અહીંયા વિજાપુરની અંદર શ્રી સ્ફૂલિંગ પાશ્વનાથ ભગવાનનું એક તીર્થ આવેલું છે, જે બહુ મોટા વિશાળ પાયે અહીંયા ગુરુ મંદિર આવેલું છે બુદ્ધિસાગર દાદાનું. આજે બુદ્ધિસાગર દાદા એટલે જૈન ધર્મના આજે બહુ જ પ્રખ્યાત નામાંકિત હતા કે જેમણે આજે સો વર્ષ પહેલાં જે ભવિષ્યવાણી વાંખેલી એ જ ગુરુનું આ જન્મસ્થળ છે, એમનું કર્મસ્થળ છે અને એમની જન્મભૂમિ પણ અહીંયા હતી, એમની કર્મભૂમિ પણ આ આ vijapur તીર્થ જ છે. એમની સમાધિ ભૂમિ પણ અહીંયા જ છે. આ જ જગ્યા ઉપર આજથી એકસો પચાસ વર્ષ પહેલાં એમનો અહીંયા આજ vijapur નગરમાં એમનો જન્મ થયેલો અને આજે સો વર્ષ પહેલાં એમનો દેહાંત થયેલો, એ આજના દિવસે જ થયેલો. આજને આજે અહીંયા આ vijapur સ્ફૂલિંગ પાશ્વનાથ જૈન તીર્થ અ, બુદ્ધિસાગર મહારાજ સાહેબના શિષ્ય કીર્તિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને એમના શિષ્ય સુબોધ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ આ આખા સંપૂર્ણ તીર્થનું નિર્માણ કરેલું છે. એ નિર્માણ આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં કરવામાં આવેલ એનું અને આજે એ પિસ્તાલીસમી આજે ધ્વજારોહણનો આજે દિવસ હતો. આ જૈન ધર્મના જે એકસો આઠ પાર્શ્વનાથ ગણાય છે, એ એકસો આઠ પાર્શ્વનાથ પરમાત્મામાં આ સ્ફૂલિંગ પાશ્વનાથ પરમાત્મા એ એકસો આઠ પરમાત્મામાં આવે છે. એવા આ સ્ફૂલિંગ પાશ્વનાથ ભગવાનનું તીર્થ છે. આજે સ્ફૂલિંગ પાશ્વનાથ ભગવાનના તીર્થને એની સાથે સાથે શ્રી ઘંટાકરણ મહાવીર, શ્રી અ, માણિભદ્રવીર, શ્રી નાકોડાજી વીર, શ્રી પદ્માવતી દેવી, સરસ્વતી દેવી, લક્ષ્મી દેવી, ત્રિભુવન સ્વામી દેવી અને અંબિકા દેવી તથા સુબોધ સાગર સુરીશ્વરજી ગુરુ મહારાજ અને બુદ્ધિસાગર સુરીશ્વરજી ગુરુ મહારાજનું અહીંયા મંદિરો આવેલા છે. અને આજે એ દરેક મંદિરે સૌ ભક્ત વર્ગે ખૂબ જ ઉલ્લાસ અને આનંદપૂર્વક આજે ધજા ચડાવીને લાભ લીધો છે. આ સંપૂર્ણ મહોત્સવ તપા ગચ્છાધિપતિ એટલે જે જે સુબોધ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય છે તપા ગચ્છાધિપતિ, અમારા જૈન સમાજના મેઇન ગુરુ એ તપા ગચ્છાધિપતિ સત્તાણું વર્ષીય છે, જેમનું આયુષ ઉંમર સત્તાણું વર્ષ છે. એવા આજે એ સુદીર્ઘ સંયમ પર્યાય છે, સિત્તોતેર વર્ષ જેમને ચારિત્ર અંગીકાર કર્યો, એવા ગુરુ ભગવંતની નિશ્રા અને એમના શિષ્ય આચાર્ય ભગવાન ઉદય કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને અમારા ગુરુ ભગવંતની આજ્ઞામાં વર્તા સાધ્વીજી ભગવંતની નિશ્રામાં આ મહોત્સવ સુખરૂપૂર્વક ઉજવવામાં આવેલ છે.